નમસ્કાર મિત્રો, આવનારા દિવસના હવામાન વિશેની ચર્ચા કરવાની છે, જેની અંદર તાપમાન અને પવનની ગતિ તથા પવનની ઝડપ વિશેની અગત્યની ચર્ચા કરશું. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, આવનારા દિવસમાં એટલે કે પરમ દિવસે 6 જૂન 2024 અને ગુરુવારના રોજ સાંજે 7 વાગે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. એ છે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના સામતેર ગામે ભાવનગર રોડ ઉપર ક્રિષ્ના ઓઇલ મિલની અંદર સાંજે 7 વાગે આ મિટિંગનું આયોજન કરેલું છે. એટલે જે ખેડૂત ભાઈઓને આ સ્થળ નજીક પડતું હોય એ તમામ ખેડૂત ભાઈઓ સામતેર પધારજો, ત્યાં આપણે ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. સાથે હું આપને એ પણ જણાવી દઉં કે આજે 2024ના લોકસભાના ઇલેક્શનનું પરિણામ હતું અને એ પણ ચોંકાવનારું પરિણામ આવ્યું છે. આમ જોવા જઈએ તો પહેલી તારીખે જે એક્ઝિટ પોલ આવ્યા હતા, આ તમામ એક્ઝિટ પોલ ખોટા પડ્યા છે અને આજે કોઈએ પણ કલ્પના ન કરી હોય એવું પરિણામ આવ્યું છે. સૌ પ્રથમ તો હું અહીંયા જેટલા પણ નેતાઓ આજે ચૂંટાયા છે, એ વિધાનસભાની અંદર હોય કે લોકસભાની અંદર હોય, જે નેતાઓ ચૂંટાયા છે તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છાઓ પાઠવું છું. પણ અહીંયા જોવાની વાત એ છે કે છેલ્લા બે ટર્મથી, સતત બે ટર્મથી ભારતીય જનતા પાર્ટી છે એ સ્પષ્ટ બહુમતીથી ચૂંટાઈને આવતી હતી, સરકાર બનાવતી હતી. પણ આ વખતે 2024ની અંદર કોઈ પણ પક્ષને બહુમતી નથી મળી. એટલે હવે જે સરકાર બનવા જઈ રહી છે એ ટેકાની સરકાર હશે, એક પ્રકારે ગઠબંધનની સરકાર હશે અને ગઠબંધનની સરકાર છે એ હવે આપણે જોવા મળશે. પણ હું આશા રાખું છું કે હવે જે નવી સરકાર બનશે એ આપણા દેશ માટે, આપણા દેશના કિસાનો માટે, આપણા દેશના અન્ય તમામ વર્ગો માટે સારા કામો કરે અને દેશ માટે સારા નિર્ણય કરી અને દેશને પ્રગતિના પંથે લઈ જાય, આવી હું નવી સરકાર પાસેથી અપેક્ષાઓ પણ રાખું છું. હવે સાથે આપણે વાત કરવાની છે હવામાનની. આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી તાપમાન છે એ 40 ડિગ્રી કરતાં નીચું ચાલી રહ્યું હતું. મે મહિનાના બીજા અને ત્રીજા અઠવાડિયામાં રેકોર્ડ બ્રેક તાપમાન જોવા મળ્યા પછી 24 મેથી સતત તાપમાન ડાઉન ગયું હતું. આજે 4 જૂન સુધી સતત 10 દિવસ સુધી તાપમાન છે એ ડાઉન રહ્યું. પણ હવે આવતીકાલથી ધીમે ધીમે તાપમાન છે એ ફરીથી ઉંચકાવા જઈ રહ્યું છે. અત્યારે જોવા જઈએ તો તાપમાન છે એ એવરેજ જોવા જઈએ તો 36થી લઈને 38 ડિગ્રીની રેન્જમાં તાપમાન છેલ્લા ઘણા દિવસથી ચાલી રહ્યું. તો આવતીકાલથી આ તમામ વિસ્તારોની અંદર તાપમાનમાં 1 ડિગ્રીનો વધારો થશે. આમ જોવા જઈએ તો જે 36થી લઈને 38 ડિગ્રી, એટલે કોઈ વિસ્તારમાં 36 ડિગ્રી હશે, ક્યાંય 37 હશે, ક્યાંય 38 હશે, ક્યાંય 36.9 હશે, તો કોઈ જગ્યાએ 37.5 હશે. એમ અલગ અલગ તાપમાન અલગ અલગ વિસ્તારોમાં હશે. જે વિસ્તારોમાં જેટલું તાપમાન હશે એ તમામ તાપમાન હશે જે તમામ વિસ્તારમાં એ તમામ જગ્યાએ 1 ડિગ્રીનો વધારો કાલથી થવાનું ચાલુ થશે અને ક્રમશઃ કાલથી 5 જૂનથી આ તાપમાન વધવાનું ચાલુ થશે. 8 જૂન આવતા આવતા તાપમાન ફરીથી 40 ડિગ્રીને પાર થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તાપમાન પણ વધવાનું છે, એ સાથે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ આવતીકાલથી ઘણા વિસ્તારમાં ચાલુ થશે.
જે વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, ઝાપટાઓ પડશે કે વાદળછાયું વાતાવરણ થશે, એ વિસ્તારમાં તાપમાન નહીં વધે, ત્યાં થોડુંક નીચું રહેશે. જે વિસ્તારમાં વાદળ નહીં થાય ને પ્રી મોન્સૂન એક્ટિવિટી નહીં હોય, વરસાદના ઝાપટા નહીં હોય ને આકાશ ખુલ્લું હશે, એ વિસ્તારોમાં તાપમાન ઊંચું જોવા મળશે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ છે ગુજરાતમાં જોવા મળવાની છે. એ સાથોસાથ જે કહી શકાય કે ગરમી, ઉકળાટ અને બફારો જે અત્યારે ચાલી રહ્યા છે એમાંથી કોઈ રાહત મળવાની નથી. એ ક્રમશઃ કન્ટિન્યુ આ પ્રકારના ગરમી, ઉકળાટ અને બફારો છે એ આવનારા દિવસમાં પણ ચાલુ રહેશે. હવે વાત કરવાની છે પવનની. આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી પવનની સ્પીડ છે એ 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી હતી. હવે આવતીકાલથી આ પવનની સ્પીડમાં ઘટાડો નોંધાશે અને પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક આવે તેવી શક્યતાઓ છે. અત્યારે જે પવનની સ્પીડ ચાલતી હતી તેમાં ઘટાડો થઈ અને 15થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન થાય તેવી શક્યતાઓ છે. એટલે એક પ્રકારે પવનની સ્પીડમાં ખૂબ મોટો ઘટાડો થશે અને આને કારણે પણ તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ રહેલી છે. બીજી વાત કરવાની છે પવનની દિશાની. આમ જોવા જઈએ તો પવનની દિશા છે એ મુખ્યત્વે અત્યારે પશ્ચિમના પવનો જ હોય છે. છેલ્લા ઘણા દિવસથી પશ્ચિમના પવન ચાલી રહ્યા છે. આ મુજબના પશ્ચિમના પવનો જ રહેશે, પણ કોઈ કોઈ સમયે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પશ્ચિમ દક્ષિણના પવનો પણ જોવા મળી શકે છે. એટલે કે જે આપણે નૈઋત્ય ખૂણાના પણ પવનો જોવા મળે તેવી શક્યતાઓ છે, પણ એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે માત્ર જોવા મળશે અને એ પણ કોઈ કોઈ સમયે જોવા મળશે. બાકી સતત જે પવનો ચાલતા હોય એ મોટા ભાગે પશ્ચિમના પવનો ચાલશે અને આ મુજબની પવનની દિશા અને પવનની ગતિ એ આપણે તાપમાનમાં વધારો કરવા જઈ રહી છે. એટલે આવતીકાલથી ફરીથી આપણે એક વખત તાપમાન ઊંચું જાય તેવી પૂરી શક્યતાઓ છે અને કોઈ કોઈ જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ હવે ચાલુ થશે. વરસાદ ક્યારે થવાનો છે, ક્યારે ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે, અરબી સમુદ્રનું ડીપ ડિપ્રેશન વગેરે જે તમામ માહિતી છે એ આપણે પરમ દિવસના વિડીયોમાં મૂકેલી છે, એટલે એ પણ તમે જોઈ શકો છો. ગઈકાલના વિડીયોની અંદર પણ આપણે ડીપ ડિપ્રેશન અને વાવણીના વરસાદ વિશે માહિતી આપેલી હતી, એમાંથી પણ તમે માહિતી આપ લઈ શકો છો. આજના વિડીયોની અંદર ખાસ કરીને તાપમાન અને પવન વિશે અગત્યની માહિતી મેં આપને આપવાનો પ્રયત્ન કર્યો. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.